તો વાત કરીએ અમરેલીની, જ્યાં કોંગ્રેસ જેનીબેન ઠુમ્મરના નામે ટિકિટ આપવામાં આવી છે. મહિલા ઉમેદવાર તરીકે જેનીબેન ઠુમ્મરને ટિકિટ મળી છે. અમરેલી સીટ માટે યુવા મહિલા પાટીદાર ચહેરોને ઉતારવામાં આવ્યા છે. જેનીબેન ઠુમ્મર પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મરના પુત્રી છે. મહત્વનું છે કે પરિવાર વર્ષોથી કોંગ્રેસમાં સેવા આપી રહ્યા છે. તેમના પિતા પણ વિરજીભાઈ ઠુમ્મર સાંસદ રહી ચૂક્યા છે કોંગ્રેસના. હવે જેનીબેન ઠુમ્મરને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે અમરેલીમાં જે ટિકિટને લઈને વંટોળવાયો હતો તેનો અંત આવ્યો છે. અંતે નામ જાહેરાત થઈ ચૂક્યા છે. અમરેલીમાં કોંગ્રેસના જેનીબેન ઠુમ્મરનું નામ આગળ આવ્યું છે. તેમને ટિકિટ આપવામાં આવી છે. મહિલા ઉમેદવાર તરીકે તેઓ ચૂંટણી લડશે. જેનીબેન ઠુમ્મર પોતાની આગવું અસ્તિત્વ ધરાવે છે, લોકપ્રિય નેતા છે. અમરેલીમાં સીટ માટે યુવા મહિલા પાટીદાર ચહેરો ઉતારવામાં આવ્યો છે. જેનીબેન ઠુમ્મર પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મરના પુત્રી છે. ત્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. મહત્વનું છે કે આ ચૂંટણી છે સાતમી મે એક જ તબક્કામાં યોજાવા જઈ રહી છે. ત્યારે અમરેલી ખાતે જેનીબેન ઠુમ્મરનું નામ સામે આવ્યું છે. મહત્વનું છે કે ચાર જૂને લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થશે. ત્યારે હાલ અત્યારે તમામ જગ્યાએ નામની જાહેરાત થઈ ચૂકી છે. તમામ પક્ષોએ પોતાના નામની જાહેરાત કરી દીધી છે. કોંગ્રેસે પણ પોતાના ત્રીજા લિસ્ટની યાદી જાહેર કરી ચૂક્યા છે.
અમરેલી લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે પાર્ટીએ જ્યારે મારા ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે ત્યારે આ તકે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના શીર્ષ નેતૃત્વનો હું સહૃદય આભાર વ્યક્ત કરું છું આપના માધ્યમથી. સાથે અમારા પ્રદેશ પ્રમુખ માનનીય શક્તિસિંહજી ગોહિલ, નેતા વિપક્ષ માનનીય અમિતભાઈ ચાવડા, પૂર્વ નેતા વિપક્ષ અને અમરેલીના પનોતા પુત્ર એવા માનનીય પરેશભાઈ ધાનાણી, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ દુધાત, ઉપર અહીંયા અમરેલી જિલ્લાના તમામ મારા વડીલો, આગેવાનો, આ બધા જનો હું સંપૂર્ણ દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેમણે મને આ મુકામ સુધી પહોંચવા માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મદદરૂપ થવામાં કસર નથી બાકી રાખી. આવનારા સમયમાં અમરેલી જિલ્લા માટે પડકારો ઘણા બધા છે. પાછળના સમયની અમરેલી જિલ્લાની સમસ્યાઓ વિકરાળ છે. ઘણા બધા પડકારો એટલા માટે રહેવાના છે કે જે વિકાસ થવો જોઈતો હતો, જે વિકાસની વિકાસના નામની વાતો થઈ એ પ્રમાણેનું અમરેલીમાં કોઈ પ્રકારે કોઈ જાતનો વિકાસ દેખાતો નથી. સાથે જે પ્રમાણે પરિસ્થિતિનું નિર્માણ થતું જાય છે, બેરોજગારી એનો પીક પકડી રહી છે, શિક્ષણનું સ્તર ખાડે ગયું છે, આરોગ્યનું સ્તર ખાડે ગયું છે અને યુવાનો અમરેલી જિલ્લો છોડી છોડીને બહાર સ્થળાંતર કરી રહ્યો છે, કારણ કે અમરેલી જિલ્લામાં કોઈને પોતાની દીકરી પણ પરણાવી હોય તો એકવાર વિચાર કરે છે. આ બધી જ પરિસ્થિતિને પહોંચી વળવા માટે દર પાંચ વર્ષે એક તક દરેકના નાગરિકના લોકતંત્રમાં દરેક પાસે આવે છે. આ વખતે જે પ્રમાણે પસંદગીનો કળશ ઢોળાયો છે એ પ્રમાણે આવનારા પાંચ વર્ષમાં કામોનું કેવી રીતનું આયોજન રહેશે, કેવી રીતનું વિઝન હશે, એના મુદ્દા ઉપર અમરેલીની ચૂંટણીઓ લડાવી જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
અમરેલીની જે સમસ્યાઓ છે એના માટે કોણ લડશે, એને કોણ વાચા આપશે, કોણ આ પરિસ્થિતિને અમરેલી જિલ્લાને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢશે? આ વિચારવા જેવા પ્રશ્નો છે અને દરેક નાગરિકે પોતે વિચારવા પડશે એવું પણ મારું માનવું છે. અને આવનારા સમયમાં જ્યારે હજી તો મતદાન થવાને ખૂબ સમય બાકી છે, ત્યારે ચૂંટણીમાં અનેક પ્રકારની વાતો આવવાની, અનેક પ્રકારની અફવાઓ આવવાની, અનેક અનેક પ્રકારના પ્રલોભનો આવવાના, પણ અમરેલીની જનતાએ આ વખતે કંઈક અલગ નક્કી કર્યું છે. કોઈક મૂડ અને મિજાજ કંઈક અલગ હશે અને ચૂંટણીનો રંગ પણ કંઈક અલગ આવશે એવું મારું ચોક્કસપણે માનવું છે. અને જે પ્રમાણેની વાતો છે એમાં અમરેલી છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતે, ચારસો ને પાર કેન્દ્રમાં બેઠકો જીતે, આ ભારતીય જનતા પાર્ટીના જે દાવાઓ છે પોકળ સાબિત અમરેલીની અમરેલી જિલ્લાની જનતા, લોકસભા વિસ્તારની જનતા સાબિત કરી બતાવશે એવું.